તો કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં કોંગ્રેસ દ્વારા મૌન રેલી સાથે કેન્ડલ માર્ચ યોજવામાં આવી. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો, જેમાં મૃત્યુ પામેલ લોકોની આત્માને શાંતિ મળે તે માટે રાણપુર તાલુકા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. રાણપુર શહેરના મોટા પીરના ચોક ખાતેથી કેન્ડલ માર્ચ મૌન રેલી નીકળી હતી અને બસ સ્ટેશન ચાર રસ્તે પહોંચી મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચ મૌન રેલીમાં કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં રાણપુર શહેરના લોકો જોડાયા હતા અને સરકાર આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોકો દ્વારા માંગણી કરવામાં આવી હતી.
એ ગયા વીકમાં કાશ્મીર ખાતે પહેલગામમાં આપણા ગુજરાતના અને બીજા રાજ્યોના જે પ્રવાસીઓ ગયેલા, જેઓ નિર્દોષ હતા, એના પર આતંકવાદીઓએ જીવલેણ હુમલો કરી 27 જણાના મોત નિપજાવ્યા છે. એનાથી અમે અત્યંત દુઃખ અનુભવીએ છીએ અને આ આતંકવાદનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આ આતંકવાદીઓના વિરોધના માનમાં આપણે આજે કેન્ડલ માર્ચનું આયોજન.
આ હિચકારી હુમલો, કાયરતાપૂર્વક હુમલો થયો, 27 જણના જાન લેવામાં આવ્યા. ત્યારથી લઈ સમાચાર સાંભળી આખું રાણપુર તાલુકો આ બનાવથી બહુ એકદમ નિંદા કરે છે અને આવા કૃત્યો ભવિષ્યમાં ન થાય એના માટે કંઈક ને કંઈક આયોજન કરવું અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવી અને જે કંઈ છે એમને પણ જલ્દી સ્વાસ્થ્ય સારું રહે એના માટે આ રેલીનું આયોજન.
પહલગામમાં આતંકીઓ દ્વારા 27 નિર્દોષ લોકોની જે હત્યા કરવામાં આવી છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે અને આતંકવાદને જડમૂળમાંથી નેસ્ત નાબૂદ કરવા માટે થઈ આયોજન કરવામાં આવેલ છે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કોંગ્રેસના એક આગેવાન તરીકે કે કોંગ્રેસ તમારી સાથે છે. આતંકવાદ વિરોધમાં જે કંઈ જરૂર પડે એમાં અમે તમારી સાથે ખંભે ખંભો મિલાવી આતંકવાદનો વિરોધ કરીશું. અને અમે તો ત્યાં સુધી માંગણી કરી છે, પાકિસ્તાનમાં ઘૂસી અને આતંકવાદના જે કંઈ કેમ્પો હોય એને સાફ કરી નાખો. અમે મુસ્લિમ સમાજ અને કોંગ્રેસ.